બ્લડ બેંકો જે રક્તની કમીની સામનો કરી રહી છે તેને દૂર કરવા ભારતના 78માં સ્વાતંત્ર્ય દિવસના અવસર પર ઈસમાઈલી સિવિક ઇન્ડિયા દ્વારા સૌરાષ્ટ્રના 22 સેન્ટરોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. બ્લડ બેંકો જે રક્તની કમીનો સામનો કરી રહી છે તેને દૂર કરવા ભારતના 78માં સ્વતંત્રતા દિવસની અવસર પર ઈસમાઈલી સિવિક ઇન્ડિયા દ્વારા સૌરાષ્ટ્રના 22 સેન્ટરોમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. 400થી વધુ રક્તદાતાઓએ ભાગ લીધો હતો. આ સ્થળોએ બીજી વખત સામૂહિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ શ્રેણીનું ડિસેમ્બર 2022માં આયોજન કરવામાં આવ્યું હતું, જેનો સારો પ્રતિસાદ મળ્યો હતો. વિવિધ સ્થળોએ અલગ હોદ્દો ધરાવતા સરકારી અધિકારીઓ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ઉમદા કાર્યને સમર્થન આપવા હૃદયપૂર્વક રક્તદાન કરવા સમુદાયો સહિત મોટાભાગના મુસ્લિમ સમુદાયના રક્તદાતાઓ આગળ આવ્યા હતા. સામાન્ય મુસ્લિમ જગતના બહુમતવાદ પર મનન કરીએ તો ઇસ્માઇલીઓ એક સમૃદ્ધ વૈવિધ્ય ધરાવતી ઇસ્લામના શિયા સમુદાયની એક શાખા છે. અલગ અલગ દેશ, ભૌગોલિક અને ભાષાકીય પ્રણાલીઓમાં વસવાટ કરે છે. મોહમ્મદ પૈગંબર, તેઓ અને તેઓના પરિવાર પર શાંતિ હોજો, વશંજ એવા જીવંત વારસાગત જમાનાના ઇમામના માન્યતા ધરાવે છે. આજે ફક્ત ઇસ્માઇલીઓ એવા શિયા મુસ્લિમ જે જીવંત વારસાગત ઇમામ દ્વારા દોરવણી મેળવે છે. ઇમામ પ્રત્યેની આધ્યાત્મિક નિષ્ઠા અને ઇમામી દોરવણી મુજબ શિયા ઇમામી ઇસ્લામ અર્થઘટન પાલન થકી ઇસ્માઇલી સમાજમાં નિર્ભરતા, એકતા અને સર્વસામાન્ય ઓળખ જેવી નિમિત્તાના બીજ રોપ્યા છે. આ જાળવી રાખી તેઓ પણ દેશમાં વસવાટ કરે છે. ઇસ્લામીઓ સિવિલ સોસાયટીમાં સક્રિય છે, વિવિધ ક્ષેત્રોમાં કાર્ય કરી રહ્યા છે. તેઓ કોમ અને તેઓની જેઓની વચ્ચે વસવાટ કરે છે તેવા સમાજોની બહેતરીન પોતાનો સમય, જ્ઞાન અને ભૌતિક સંસ્થાનું યોગદાન આપી રહ્યા છે.
વર્ષે અમારા ખોજા સમાજ દ્વારા ઇસ્માઇલી મુસ્લિમ સમાજના સિવિકના બેનરના હેઠળ નેજા હેઠળ દર વર્ષે વિવિધ 20 સેન્ટરો ઉપર આઈએ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવે છે અને અંદાજે 80થી 100 બોટલ જેવું લોહી એકત્ર કરવામાં આવે છે. આ એ કાર્યક્રમની અંદર કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર સમગ્ર આગળ ધારી સમાજ, ધારી તાલુકાના આજુબાજુના દરેક વેપારી મિત્રો, દરેક સમાજના અગ્રણીઓ, આગેવાનો ઉત્સાહી રૂપે અમને આ એ બ્લડ ડોનેશનમાં સહકાર આપે છે, તેનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
અમે ઇસ્માઇલી મુસ્લિમ સમુદાયમાંથી છીએ અને ઇસ્માઇલી સિવિકના બેનર હેઠળ સ્વતંત્રતા દિવસ નિમિત્તે ગુજરાતભરમાં 20થી વધુ જગ્યાઓ પર ઇસ્માઇલી સિવિકના નેજા નીચે શિબિરનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્માઇલી સિવિક એ આપણા સમુદાય દ્વારા આપણી આસપાસ રહેતા લોકોને મદદ કરવા માટેની એક અનોખી પહેલ રહી છે. અમે વિશ્વના વિવિધ ભાગોમાં આરોગ્ય સંભાળ, એ સિવાયના અનેક સેવાકીય ઇવેન્ટ્સનું આયોજન કરતા રહ્યા છીએ. ભારતમાં ઇસ્માઇલી સિવિકે અગાઉ gujarat, મુંબઈ અને હૈદરાબાદ જેવા અનેક રાજ્યોમાં આરોગ્ય સંભાળ અને રક્તદાન શિબિરોનું આયોજન કરતા આવ્યા છીએ.
કેટલા સમયથી રક્તદાનનો કાર્યક્રમ હોય છે?
છેલ્લા ઘણા વર્ષોથી અમે સેવાકીય અલગ અલગ વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છીએ ને આમ જનતાને નાત જાતના ભેદભાવ વિના દરેક લોકોને ઉપયોગી થાય એવા હંમેશા ઇસ્માઇલી સિવિક દ્વારા પ્રયત્નો થતા હોય છે.
કેવો સપોર્ટ મળી રહ્યો છે?
બહુ સરસ રીતે અમને સારો સહકાર મળી રહ્યો છે. આમ સમાજમાંથી લોકો અમને સ્વીકારે છે અને અમારા આ સેવાકીય કાર્યમાં અમારી સાથે એ લોકો જોડાયેલા હોય છે, એની અમને વિશેષ ખુશી અને આનંદ છે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.